લોકસભાની ચૂંટણી દરમિયાન ખેડૂતની આવક બમણી કરવાનું વચન આપીને ખેડૂતોને લોભામણી જાહેરાત કરીને મત લેનારી ભારતીય જનતા પાર્ટીએ સત્તામાં આવતા જ ખેડૂત ખેતીને હિન્દુસ્તાનને બરબાદ કરવાના ત્રણ કાળા કાયદા લાવી. કોંગ્રેસ પક્ષના અને સમગ્ર દેશમાં જેમને જનનાયક તરીકે જેમની વિશ્વાસ છે એવા રાહુલજીએ સંસદથી લઈને સડક સુધી ખેડૂત સંગઠનોને સાથે રાખી લડ્યા અને એ ત્રણ કાળા કાયદા પરત લેવાની ભારતીય જનતા પાર્ટીને ફરજ પડી. જે રીતે ખેડૂતોને સિઝનની દરમિયાન અત્યારે એમની ખરેખર યુરિયા ખાતરની જરૂર હોય તેવા સમયે ખાતરની કાળાબજારી કરનારા તત્વોને રોકવાને બદલે ખેડૂતોને લાઇનમાં ઊભા કરનારી આ ભાજપા છે. ભાજપાના, હું જવાબદારીપૂર્વક કહું છું કે ભાજપાના મળતિયાઓ મોટી મોટી કંપનીમાં સબસિડીવાળું ખાતર બારોબાર સગે વગે કરી રહ્યા છે અને એ સગે વગે કરવાના કારણે જે ખાતર ખેડૂતોને મળવું જોઈએ એની બદલે એ કંપનીવાળા સગે વગે કરીને એમને ખાતરથી વંચિત ખેડૂતોને રાખે છે. એક તરફ ખેડૂતોને મોટા પાયે મુશ્કેલી ખાતરના થઈ રહ્યા છે, કાળા બજાર, ખાતરના ઉત્પાદન માટે એક પણ કંપની નવી ભાજપ શાસનમાં સ્થપાણી નથી, પણ કંપનીમાં જે મોટા મોટું ઉત્પાદન થાય એ ખાતર સગે વગે કરવાનું કામ પણ ભાજપાના મળતિયાઓ કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે ખેડૂતોના હિતમાં માંગ કરીએ છીએ કે ખેડૂત નેતા તરીકેને લોભામણી જાહેરાત કરનાર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે દેશના પ્રધાનમંત્રી શ્રી સીધો હસ્તક્ષેપ કરે અને તેઓ તાત્કાલિકપણે ગુજરાતના ખેડૂતોને ખાતર ઉપલબ્ધ થાય સમયસર અને એ પણ કાળા બજાર વિના એ રીતે ઉપલબ્ધ થાય તે દિશામાં કામ કરે. પણ દુઃખ સાથે કહેવું પડે કે સહકાર ક્ષેત્ર ઉપર કબજો કરનારા, મંડળીઓના મત લેનારા એ મંડળીઓને દબાણ કરીને બારોબાર ખાતર સગે વગે થયેલું છે. બીજી રીતે જે ખાતર ગુજરાતને મળવું જોઈએ, જે રાજ્યમાં ચૂંટણી હોય અહીંયા સગે વગે થાય છે. એટલે મત લેવાની વાતમાં, મતને લેવાની વાતમાં ને મતપેટી ભરાય એની માટે ખેડૂતના ખેતર અત્યારે ખાતર વિના તકલીફ અનુભવી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં થોડી પણ શરમ હોય અને એમના હૈયે ખેડૂત અને ખેતીનું રક્ષણ કરવાની જિમ્મેદારી હોય, જવાબદારી સ્વીકારતા હોય તો ખેડૂતોને ખાતર ઉપલબ્ધ કરાવે.